વડાલી તાલુકાના કોઠણ ગામમાં આવેલું દક્ષિણી મહાકાળી મંદિર આજે શ્રદ્ધા અને તત્વજ્ઞાનના અનોખા સમન્વયનું જીવંત ઉદાહરણ બની ગયું છે. આશરે 40 વર્ષ પૂર્વે તલોદના ફતેપુર ગામના નારાયણગીરી રેવાગીરી ગોસ્વામીને માતાજીની પ્રેરણા થતાં તેમણે ગ્રામજનોના સહયોગથી અહીં એક ભવ્ય મંદિરનું નિર્માણ કરાવ્યું હતું. આજે આ પાવનધામ ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરતું એક અદ્ભુત શ્રદ્ધાનું કેન્દ્ર બન્યું છે. શાંત અને માતૃત્વ સ્વરૂપ મહાકાળીની અનોખી પ્રતિમા. સામાન્ય રીતે મહાકાળી માતાની મૂર્તિઓ રૌદ્ર સ્વરૂપમાં દર્શાવવામાં આવે છે, જેમાં તેમની જીભ બહાર હોય છે, પરંતુ કોઠણના આ મંદિરમાં માતાજીની પ્રતિમા અનોખી છે. અહીં માતાજીની જીભ અંદરની તરફ છે, જે ધૈર્ય, ક્ષમા અને આશીર્વાદ રૂપ માતૃત્વ સ્વરૂપને દર્શાવે છે. આ પ્રતિમા શક્તિના શાંત અને સૌમ્ય સ્વરૂપનું પ્રતીક છે, જ્યાં ભક્તો ભયના બદલે શાંતિ અને આશ્વાસન અનુભવે છે. રાજસ્થાનના જયપુરથી વિશેષ રૂપે લાવવામાં આવેલી આ મૂર્તિની વિધિવત પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. હજારો પારણા બંધાયા, અખંડ જ્યોત પ્રજ્વલિત. આ મંદિર ખાસ કરીને સંતાન પ્રાપ્તિની મનોકામના લઈને આવતા ભક્તોમાં અત્યંત લોકપ્રિય છે. મંદિરના પૂજારી નારાયણગીરી ગોસ્વામીએ જણાવ્યું કે અત્યાર સુધીમાં અહીં 15થી 16 હજાર પારણા બંધાઈ ચૂક્યા છે, જે ભક્તોની અતૂટ શ્રદ્ધાનો જીવંત પુરાવો છે. છેલ્લા 30 વર્ષથી અહીં અખંડ જ્યોત પ્રજ્વલિત છે, જે ભક્તોની આસ્થાનું પ્રતીક બની છે. તેમણે વધુમાં ઉમેર્યું કે સમગ્ર ભારતમાં આવી મૂર્તિ માત્ર બે જ સ્થળોએ છે, એક કલકત્તામાં અને બીજી વડાલીના કોઠણમાં આવેલી છે. આ મંદિરે મહિનાની દર પૂનમે આજુબાજુના ગામડાના ભક્તો પગપાળા માતાજીના દર્શને આવતા હોય છે. વધુમાં રામનવમી, દશેરા અને પૂનમના દિવસે દૂર દૂરથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ માતાજીના દર્શનાર્થે ઉમટી પડે છે અને આશીર્વાદ મેળવે છે. આ મંદિર ફક્ત એક પૂજા સ્થળ જ નહીં, પરંતુ ભક્તો માટે આશા અને શાંતિનું ધામ બની રહ્યું છે.
SABARKANTHA જિલ્લાના વડાલી તાલુકાની અંદર કોઠણ ગામની અંદર આવેલ દક્ષિણ મહાકાળીનું મંદિર, જે કલકત્તાની અંદર આવેલ જે મંદિર છે ભદ્રકાળીનું મંદિર, એ અને આ બંનેના પરિપૂર્ણ શાંત સ્વરૂપમાં છે, દક્ષિણ સ્વરૂપમાં છે. દક્ષિણપંથી એટલે કે શાંત અને વામપંથી એટલે કે રૌદ્ર રૂપમાં જે હોય એ રીતનું. આ મંદિર ઘણા વર્ષો જૂનું, 300 350 વર્ષ પુરાણું છે. અહીંયા ઘણા સાધુ સંતો, અઘોરી બાવાઓ આવી અને અહીંયા ઘણી તપશ્ચર્યાઓ કરેલ છે અને આ મંદિર એટલે એક પરિપૂર્ણ માતૃત્વ સ્વરૂપમાં છે.
આ મંદિર એક દક્ષિણી મહાકાળી માતાજીનું મંદિર છે, જે ગૌવાવની સુંદર તળેટીમાં આવેલું અને ખૂબ જ સુંદર વાતાવરણમાં પ્રસ્થાપિત થયેલું એક મંદિર છે. સાધુ સંતોએ પુષ્કળ તપસ્યા કરી અને આ મંદિરની પ્રસ્થાપિતા કરી છે. અહીંયા વિવિધ પ્રકારના લોકો પોતાની માનતાઓ માનવા આવે છે, તેમજ ઘણા લોકો દર રવિવારે અને પૂનમના દિવસે ચાલતા પોતાની માનતાઓ પેલી કરતા હોય છે. પણ અહીંયા કોઈ પણ પ્રકારના દોરા ધાગા તેમજ અંધશ્રદ્ધાના કોઈ કરવામાં આવતા નથી. અહીંયા ફક્ત સુખડી અને શ્રીફળનો પ્રસાદ ધરાવી માતાજીની માનતા પૂરી કરવામાં આવે છે. લોકોના ઘણા કામ થયા છે, ઘણા નોકરીએ પણ વળગ્યા છે, હજારો લોકોના પારણા પણ બંધાયેલા છે. એટલે માતાજી આજ એક સાક્ષાત દેવી છે, જેનું શાંત સ્વરૂપ આપણને આ મંદિરમાં જોવા મળે છે.
ગોસ્વામી નારાયણ મહંત શ્રી ગોસ્વામી નારાયણગીરી રહેવાય અને વડાલી તાલુકામાં કોઠણ ગામ છે, બહુ પુરાણી ઇતિહાસ છે, બહુ જૂની છે અને મારા હસ્તકે ગામના સહયોગથી આ મંદિરની પ્રતિષ્ઠા કરેલી છે. લોકોનો સર્વ મનોકામના પૂર્ણ થાય છે. લગભગ 16થી 15 હજાર લોકોનો પારણો બંધાયા છે. દરેક કોઈ નેતાઓ આવે તો એનું કામ થાય છે, કોઈ મુખિયા આવે તો એનું કામ થાય છે અને 100% એનું રિઝલ્ટ મળે છે. અને બધે આજુબાજુના ગામડાવાળા આવે જ છે એ લોકો, અને દરેકનું કામ થાય છે. આ મૂર્તિ વડાલી તાલુકામાં SABARKANTHAમાં કે ઇન્ડિયા લેવલમાં બીજી જગ્યા છે. કલકત્તાનો નકશો છે અને જયપુરમાં બનાવેલી આ મૂર્તિ છે. દરેક મૂર્તિઓમાં મહાકાળીની જીભ બહાર હોય છે, આ મૂર્તિની અંદર જીભ અંદર છે. આ ક્રોધમય માતા શાંત પડે અને આપણા સ્વામી દ્રષ્ટિ આવી શાંત પડ્યા પછી ત્રણ દેવીનો વાસ થયો. મહાકાળી, મહાલક્ષ્મી, મહા સરસ્વતી, આ ત્રણ દેવીનો સંગમ છે આ જગ્યા પર. એનું યંત્ર પૂજાય છે. 30 વર્ષથી અખંડ જ્યોત ચાલે છે.
વડાલી તાલુકાનું કોઠણ ગામ અમારું. કોઠણ ગામના નજીક અમારું મંદિર આવેલું છે મહાકાલી માતાનું. રુદ્ર સ્વરૂપ ધારણ કર્યું એ વખતનું મંદિર ઘણા વર્ષો જૂનું છે, પણ અમારા મંદિરમાં માતાજી એક કલકત્તામાં મૂર્તિ છે અને એક અમારી અહીંયા કોઠણમાં મૂર્તિ છે, જે શાંત સ્વરૂપમાં મૂર્તિ છે. તેઓ બહુ લોકો અહીંયા ભક્તિભાવપૂર્વક અહીંયા આવશે અને લોકોની બધાની મનોકામના પૂર્ણ થાય છે. અને જે કોઈને છોકરો ના થતો હોય, કોઈ બીજી બીમારી હોય, બધાની મનોકામના માતાજી પૂરી કરશે. અને દશેરાના દિવસે ગરબા અહીંયા લઈને આવશે લોકો, વાજતે ગાજતે અમારા કોઠણ ગામમાંથી આવશે. અને નજીકમાંથી આજુબાજુથી એ પબ્લિક બહુ માનતાઓ માને છે અને બધાની મનોકામના માતાજી પૂરી કરે છે.